રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડ મામલે કોંગ્રેસે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવો કરી લીધો હતો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ગેટ અને દિવાલ કૂદી પોલીસ કમિશનર કચેરીમાં જવા માટેના પ્રયત્નો પણ કરી રહ્યા હતા. જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ કચેરીમાં જવા ન દેવા રસ્તા પર ઉતરી રસ્તો કર્યો હતો બંધ અને ત્યારે રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે ધક્કા મૂકીના દ્રશ્યો સર્જાયા હતા.
જે અગ્નિકાંડની ઘટના બની એ અગ્નિ અગ્નિકાંડની ઘટનાની તપાસ તટસ્થ રીતે થાય, પીડિતોને ન્યાય મળે. અમે અમારા સીએલપી લીડર સાથે જે પોલીસ કમિશનર છે એને વિગતથી માહિતગાર કર્યા છે. એમને પોતે અમને એસઆઈટી એનું કામ કરે, જે ક્રિમિનલ બાબત આવતી હોય એના પોલીસ કમિશનર પોતે તપાસ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીના આગેવાનો મારફત એ પણ વાત કરવામાં આવી કે ભૂતકાળમાં જે મ્યુનિસિપાલિટી કમિશનર હતા એના જ તપાસ અધિકારી તરીકે નીમવામાં આવ્યા હોય તો જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય એ જ અધિકારી તપાસ અધિકારી તરીકે હોય તો એની તટસ્થ તપાસ થાય નહીં. અને ગુજરાતની અંદર જે પોલીસ વિભાગમાં તપાસમાં જેનું સારું નામ છે, લોકોને જેના ઉપર ભરોસો છે, એવા આઈપીએસ અધિકારીને તપાસ સોંપવામાં આવે. મ્યુનિસિપાલિટી કમિશનરની જે તપાસ હોય એની અંદર ગુજરાતમાં જે પંચાયતી પંચાયતમાંથી કે જે વિભાગમાંથી, રેવન્યુ વિભાગ હોય કે જે વિભાગમાંથી પીડિતના વકીલો અને પીડિત પરિવારો જે અધિકારીની માગણી કરે એ અધિકારીને અધિકારીને તપાસ સોંપવામાં આવે એ વાત પણ અમે કરી છે.
રાજકોટ શહેરના પોલીસ કમિશનરે આ પ્રકરણમાં યોગ્ય તપાસની ખાતરી આપી છે, પણ અમને ભરોસો રાજ્યની ભાજપ સરકાર ઉપર નથી. અગાઉના મોરબી કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, લઠ્ઠા કાંડ, તક્ષશિલા કાંડ કે હરણી કાંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એક પણ પીડિતને ન્યાય આપેલો નથી. એટલા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનર ખાતરી આપતા હોવા છતાં ફરી ફરીને ઘૂંટી ઘૂંટીને અમારી એ માગણી મૂકી છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને તમારા માધ્યમથી રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહ્યું છે કે તમારા માધ્યમથી રાજ્ય સરકારમાં કેવી તપાસ ટીમ અમારે જોઈએ છે એની વાત, અને પીડિતોને ચાર લાખના બદલે એક કરોડનું વળતર અને એકાદ વર્ષમાં ટ્રાયલ પૂરી થાય એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો. આ માંગણીઓની બાબતે રાજ્યની સરકાર દ્વારા વેળાસર જાહેરાત કરવામાં નહીં આવે તો પચીસમી તારીખે હાથ જોડી સમગ્ર રાજકોટ શહેરની સંવેદના અમારી સાથે જોડાય એવો પ્રયત્ન કરીને રાજકોટને પચીસ તારીખે બંધ કરીશું. મામલો ફક્ત અગ્નિકાંડનો નથી, આવા અનેક કાંડ થયા છે અને એક પણ પ્રકરણમાં ન્યાય મળ્યો નથી.
આ રાજકોટનો અગ્નિકાંડનો દુઃખદ બનાવ આ પહેલો બનાવ નહોતો. સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો બ્રિજનો બનાવ હોય કે રાજકોટનો હોળીનો બનાવ હોય, આ તમામ જે ઘટનાઓ બની એ તમામ સરકાર સર્જિત ઘટનાઓ છે, સરકારી ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. એટલા જ માટે ગઈકાલે હાઈકોર્ટે પણ નોંધ લીધી કે જે આ તપાસ કરે છે એસઆઈટી યોગ્ય નથી. ત્યારે આજે આખા ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો પણ આવ્યા છે, સામાજિક સંસ્થાઓ પણ આવી છે અને બધાની એક જ આજે કમિશનરને રજૂઆત છે કે એસઆઈટી તો એનું કામ યોગ્ય રીતે નહીં કરે, પણ રાજકોટ પોલીસ જે એની પહેલી જવાબદારી છે એ કોઈની પણ શરમ ભર્યા સિવાય કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ આમાં જવાબદાર હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ તમામ લોકોને જેલમાં નાખવાની કાર્યવાહી કરે. હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વ